ડાંગ જિલ્લાના લહાનકસાડ ગામમાં ક્લસ્ટર બેઝ પ્રાકૃતિક કૃષિની તાલીમ યોજાઈ. ડાંગ જિલ્લાના સુબીર તાલુકાના લહાનકસાડ ગામમાં ખેડૂત માસ્ટર શ્રી સુકીરાવભાઈ ગાયકવાડ તેમજ કૃષિ સખી દ્વારા ક્લસ્ટર બેઝ પ્રાકૃતિક તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પર્યાવરણને અનુકૂળ, ખર્ચ ઘટાડતી અને જમીનની ઉપજ ક્ષમતા વધારતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિઓને અપનાવવા માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તાલીમમાં ખેડૂત મિત્રોને પ્રાકૃતિક ખેતીના વિવિધ પાસાઓ જેમ કે જીવામૃત, ઘન જીવામૃત, બીજામૃત, દ્રાવણ તૈયાર કરવાની રીત, માટી સ્વાસ્થ્ય સુધારણા તથા રાસાયણિક મુક્ત ખેતી અંગે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ડાંગ જિલ્લા આત્મા પ્રોજેક્ટ દ્વારા ચાલી રહેલ પ્રાકૃતિક ખેતીની ક્લસ્ટર બેઝ તાલીમ દ્વારા ખેડૂતોને પ્રાકૃતિક ખેતી કરવા પ્રોત્સાહિત કરવામાં આવી રહ્યા છે. આ પ્રયાસો દ્વારા ખેતી ખર્ચમાં ઘટાડો, પાકની ગુણવત્તામાં વધારો અને આરોગ્યદાયક ખોરાકના ઉત્પાદન તરફ મહત્વપૂર્ણ પગલાં ભરવામાં આવી રહ્યા છે.
મારું નામ રમેશભાઈ ગંગાજીભાઈ ગાયકવાડ છું. મારું ગામનું નામ ઓનાર. મેં પહેલાં ચોમાસામાં ડાંગર, વરઈ, ખુરાસની, ઉડીદ, કુળીદની ખેતી કરું ઓર્ગોનિક. પછી તો ઉનાળામાં ટામેટાં, કારેલા, સ્ટ્રોબેરીની ખેતી ઉનાળામાં થાય. અને પછી તો પેલા ઓર્ગોનિક જે અમૃત નાખું છું. અને પેલા બાગાયતમાં તે જો જોવા આવે ત્યારે પેલા થોડા ઘણા સહાય આપતા છે, મલ્ચિંગ પેપરનો, સ્ટ્રોબેરીનો, કારેલાનો, માંડવાનો પેલા પૈસા આપે સરકારશ્રી.